ગુજરાતમાં બાળકીઓ તેમજ મહિલાઓ પર અત્યાચારના બનાવમાં ચિંતાજનક વધારો જોવા મળી રહ્યો છે. છેડતી, દુષ્કર્મ અને દહેજ માટે ત્રાસ અને મારઝૂડના કિસ્સાઓ છાશવારે છાપામાં ચમકતા રહે છે. એવામાંથી સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજમાંથી સંબંધોને શર્મસાર કરતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં કાકાએ સગીર ભત્રીજી પર દુષ્કર્મ આચરીને તેને ગર્ભવતી બનાવી છે. આ અંગે પ્રાપ્ત વિગત મુજબ, મૂળ દાહોદ જિલ્લાના શ્રમજીવી પરિવાર છેલ્લા કેટલાક સમયથી પ્રાંતિજ તાલુકા પંથકમાં ખેતી મજૂરી કરે છે. આ પરિવાર સાથે રહેતા મજૂરી કામ કરતા કાકાએ પોતાની સગી ભત્રીજી પર દાનત બગાડી હતી. આજથી સાત મહિના અગાઉ કાકાએ જાનથી મારી નાખવાની ધમકી આપીને ભત્રીજી પર દુષ્કર્મ આચર્યું હતું, જેના કારણે ભત્રીજીને ગર્ભ રહી ગયો હતો. તાજેતરમાં જ ભત્રીજીએ મૃત બાળકને જન્મ આપતા તેના પર દુષ્કર્મનો ભાંડો ફૂટ્યો હતો, જેથી પરિવારજનોએ પૂછતા સગીરાએ કાકાની કરતૂત વિશે જાણ કરી હતી. આખરે પરિવારજનોએ પ્રાંતિજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે હવસખોર કાકા વિરુદ્ધ પોસ્કોનો ગુનો દાખલ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.